નવરાત્રિના દિવસોમાં આપણને વ્રત રાખતા હોઈએ છીએ આપણે, અને આપણે સેહત પણ જોઈએ છીએ અને સાથે સ્વાદ પણ જોતો હોય છે. તો એના માટે આજે આપણે બનાવીશું ડ્રાયફ્રૂટ નમકીન, જે ખૂબ જ હેલ્ધી છે અને ખૂબ જ ટેસ્ટી પણ છે અને એટલું સરસ છે જે ઘરે બનાવેલ નમકીન છે, જે તમે જોઈ શકો છો બધા જ ઘરના બનાવેલા ઇન્ગ્રીડિયન્ટ છે અને એટલું ટેસ્ટી છે જે તમને ખાવાની સાથે તરત એનર્જી આપી છે. તો એના માટે આપણે શરૂ કરીએ. હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને તમારું બધાનું સ્વાગત છે ચેનલ પર. આજે આપણે બનાવીશું ડ્રાયફ્રૂટ નમકીન. એના માટે મેં અહીંયા સિંગદાણા લીધા છે. સિંગદાણાને આપણે લો ફ્લેમ ઉપર આ રીતે શેકવાના છે. તમે જોઈ શકો છો કે આ રીતે પાંચથી દસ મિનિટ માટે આપણે સિંગદાણાને ગેસને લો ફ્લેમ પર રાખીને શેકવાના છે અને એમાંથી ધીમે ધીમે છિલકા ઉખડવા માંડશે. આ રીતે તમે જોઈ શકો છો. તમે હાથ વડે ચેક કરી જુઓ, ફોતરા ઉખડે એટલે આપણે સમજવાનું કે આપણા સિંગદાણા થઈ ગયા છે. હવે આપણે એને ઠંડા કરવા માટે મૂકી દઈશું આ રીતે. હવે આ સિંગદાણાને આપણે એની ઉપરથી ફોતરા ઉખાડવા માટે આ રીતે કોટનનો રૂમાલ લેવાનો છે અથવા તો તમે કોઈ જાડો ટુવાલ પણ લઈ શકો છો. હવે આ રીતે સિંગદાણાને રૂમાલમાં આ રીતે આપણે ચારે બાજુથી આ રીતે કવર કરી લેવાનું છે અને હાથ વડે આપણે આ રીતે કરીશું તો તમે જોઈ શકો છો કે એમાંથી સિંગદાણામાંથી બધા જ ફોતરા આ રીતે નીકળવા લાગશે. તમે આ રીતે એને ફોતરા નીકાળી શકો છો. તમે જોઈ શકો છો સરસ મજાના ફોતરા નીકળી ગયા છે. હવે હું તમને બીજી એક ટ્રીક બતાવું છું. આ રીતે તમે કપડાં વડે તો ફોતરા નીકાળી જ શકો છો, પણ આ ફોતરાને પછી ત્યાર પછી આપણે એને કાઢવા માટે હું તમને બીજી તમે એને ચાળણી વડે ચાળી પણ શકો છો. અને એક બીજી ટ્રીક બતાવું છું. તમારે કોઈ અને કોઈ પણ સિંગદાણામાં થોડાક ફોતરા રહી ગયા તો હાથ વડે આપણે કરી લઈશું અને સરસ મજાનો આ રીતે બધા જ ફોતરા નીકળશે. આ રીતે મેં એક થાળીમાં બધા સિંગદાણા લઈ લીધા છે. હવે બે હાથ વડે આપણે આ રીતે થાળીને આમ ઉપર નીચે કરીશું એટલે ફોતરા બધા જ આગળ આવી જશે. આ રીતે જે આપણા મમ્મી દાદી આ રીતે કરતા એ જ રીત છે, ખૂબ જ ઇઝી છે. આ રીતે બે હાથ વડે થાળીને આપણે આમ ઝાટકીશું આ રીતે ઉપર નીચે તો ફોતરા બધા જ આગળ આવી જશે ફ્રેન્ડ્સ. અને આ રીતે આપણે બધા ફોતરાને આ રીતે કાઢી લેશું. આ રીતે તમે ત્રણથી ચાર વાર કરશો તો બધા જ ફોતરા તમારા આ રીતે નીકળી જશે અને તમને આ રીતે બહુ આસાનીથી આપણે સિંગને આ રીતે ક્લીન કરી શકશું. તમે જોઈ શકો છો ખૂબ જ આરામથી આપણી આ સિંગદાણા રોસ્ટેડ છે એ ક્લીન થઈ ગયા છે આ રીતે. હવે એમાંથી જરા પણ ફોતરા નથી દેખાતા. અને ત્યાર પછી મેં એક પેનમાં આ રીતે ચોખ્ખું ઘી લીધું છે, બે ચમચી. આપણે થોડું તો ઘી લેવાનું છે કારણ કે આપણે નમકીનમાં મસાલા એડ કરવાના છે. ત્યાર પછી મેં અહીંયા સિંગદાણા લીધા હતા અને ત્યાર પછી મેં અહીંયા સાબુદાણા લીધા છે. આ રીતે આપણે એને મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરવાના છે. તમે ઈચ્છો તો પાણીમાં થોડી વાર પલાળીને કોરા કરીને પછી પણ લઈ શકો છો અને આ રીતે ઇન્સ્ટન્ટ પણ લઈ શકો છો. તો એ સરસ કુરકુરા અને સરસ લાગે છે.
તો હવે આપણે સિંગ આ રીતે સાબુદાણાને આ રીતે બરાબર રોસ્ટ કરવાના છે. આમાં તમે એક ધ્યાન રાખવાનું છે કે બરાબર એ શેકાઈ જવા જોઈએ. તમે એક ટેસ્ટ કરી અને પછી તમારે ચેક કરી લેવાનું છે. ત્યાર પછી જે શેકેલા સિંગદાણા હતા એને પેનમાં મેં એમાં એને આ રીતે બે મિનિટ માટે આ રીતે રોસ્ટ કરવાના છે. આપણા સિંગદાણા ઓલરેડી પહેલેથી શેકેલા જ છે, એટલે આપણે ખાલી એની ઉપર ઘીનું કોટિંગ લાગે એ રીતે બેથી ત્રણ મિનિટ માટે જ આપણે એને રોસ્ટ કરવાના છે. ત્યાર પછી મારી પાસે અહીંયા ડ્રાયફ્રૂટ છે, મગજતરીના બીજ છે અને આ રીતે પિસ્તાની કતરણ છે અને થોડીક બદામ છે. તો આ રીતે મિક્સ ડ્રાયફ્રૂટ મેં આ રીતે રોસ્ટ કરી લીધું છે. તમે જોઈ શકો છો કે સરસ મજાનું આ રીતે બેથી ત્રણ મિનિટ માટે આપણે એને રોસ્ટ કરવાનું છે. હવે આપણી પાસે બધું જ આપણું મટીરિયલ્સ રેડી છે. તો હવે આપણે નમકીનને એસેમ્બલ કરી લઈએ અને ત્યાર પછી તમે જોઈ શકો છો કે એના માટે મેં અહીંયા કિચન ગાર્ડનમાં જે કરી લીવ્સ છે એને લીધા છે. એ બિલકુલ ઓપ્શનલ છે, તમારી પાસે ન હોય તો તમે એને સ્કીપ કરી શકો છો, પણ એની સુગંધ ખૂબ જ સરસ આવે છે. એને ધોઈને આ રીતે મેં પેનમાં નાખેલ છે અને બે ત્રણ તીખી લીલી મરચી નાખેલી છે અને ત્યાર પછી બધું જ આપણે આ રીતે મિક્સ કરી દેવાનું છે અને તો તૈયાર છે આપણો આ સરસ મજાનો આ રીતે ચેવડો, જેમાં તમે સિંધાલું નમક અને મરી પાવડર એડ કરી અને તમે આ રીતે તૈયાર કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને કહેજો અને ચોક્કસથી કહેજો કે આ રેસીપી તમને એનર્જીદાયક છે. રેસીપી સારી લાગી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં ચોક્કસ શેર કરજો અને ફરી એકવાર એક આવી જ સરસ રેસીપી સાથે ફરી મળીશું. અને ચેનલને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.